દિશા એકેડમીમાં આપ સૌનું સ્વાગત છે. જુઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરીએ ને ત્યારે ગણિતના અમુક ટોપિક્સ તો માથું દુખાડી દે એવા હોય છે. અને એમાંય સૌથી મોટો સવાલ, ક્રમચય એટલે કે Permutation અને સંચય એટલે કે Combination, આ બંને વચ્ચે ફરક શું છે? ચાલો, આજે આ કન્ફ્યુઝનને જડમૂળથી દૂર કરી દઈએ. જો તમારો જવાબ હા હોય તો બિલકુલ ચિંતા ના કરતા, તમે એકલા નથી. મોટાભાગના સ્ટુડન્ટ્સ અહીં જ ગૂંચવાય છે. પણ હું ગેરંટી આપું છું, આ વિડિયોના અંત સુધીમાં આ બંને વચ્ચેનો તફાવત તમારા મગજમાં એકદમ પાણીની જેમ ક્લિયર થઈ જશે. તો આપણે આખી વાતને એકદમ સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. સૌથી પહેલાં આપણે પાયો મજબૂત કરીશું, એટલે કે ફેક્ટોરિયલ શું છે એ જાણીશું. પછી ક્રમચય અને સંચય શું છે, એમનો મેઇન તફાવત ક્યાં છે એ જોઈશું અને છેલ્લે પરીક્ષામાં પૂછાતા અગત્યના દાખલા પણ સોલ્વ કરીશું. ચાલો ત્યારે શરૂ કરીએ. હવે જો, ક્રમચય અને સંચય જેવા મોટા ટોપિક પર કૂદકો મારતા પહેલા એનો પાયો સમજવો બહુ જ જરૂરી છે અને એ પાયો છે ફેક્ટોરિયલ. આને સમજ્યા વગર આગળ વધવું લગભગ અશક્ય છે. ફેક્ટોરિયલ આ ઉદ્ગારવાચક ચિહ્ન, એક્સક્લેમેશન ચિહ્નથી એને બતાવાય છે અને એનો કોન્સેપ્ટ બહુ જ સિમ્પલ છે. જે પણ નંબરનો ફેક્ટોરિયલ શોધવો હોય એ નંબરથી લઈને 1 સુધીના બધા નંબર્સનો ગુણાકાર કરી દેવાનો. જેમ કે 4 ફેક્ટોરિયલ એટલે 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, જવાબ આવ્યો 24. બસ, આટલું જ છે ફેક્ટોરિયલ. ઓકે, તો હવે આપણો પાયો એકદમ પાક્કો થઈ ગયો છે. તો ચાલો આપણા પહેલા મેઇન ટોપિક પર આવીએ, ક્રમચય. એક વાત મગજમાં ફિટ કરી લેજો, જ્યારે પણ ક્રમચય શબ્દ સાંભળો ત્યારે દિમાગમાં એક જ શબ્દ આવવો જોઈએ, ગોઠવણી, એટલે કે અરેન્જમેન્ટ. તો ક્રમચય એટલે શું? એ વસ્તુઓની ગોઠવણી કરવાની એક એવી રીત છે જ્યાં ક્રમ એટલે કે ઓર્ડર બહુ જ મહત્વનો છે. જો ક્રમ બદલાઈ જાય ને તો આખી ગોઠવણી જ બદલાઈ જાય. આને યાદ રાખવાની સૌથી બેસ્ટ ટ્રીક છે Permutation એટલે અરેન્જમેન્ટ. બસ, આટલું યાદ રાખી લો, તમારું અડધું કામ તો એમ જ થઈ ગયું. અને ગણિતની ભાષામાં એનું સૂત્ર કંઈક આવું છે: PNR બરાબર n factorial છેદમાં n minus r factorial. અહીં n એટલે કે કુલ કેટલી વસ્તુઓ છે અને r એટલે એમાંથી કેટલી વસ્તુઓને ગોઠવવાની છે.
ચાલો એકદમ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણી પાસે એ, બી અને સી આ ત્રણ અક્ષરો છે. એમને આપણે કેટલી અલગ અલગ રીતે ગોઠવી શકીએ? અહીં જુઓ, એ, બી, સી અને ACB, આ બંને અલગ અલગ ગોઠવણી કહેવાય. કેમ? કારણ કે અક્ષરોનો ક્રમ બદલાઈ ગયો. બસ, આ જ રીતે આપણે ટોટલ 6 અલગ અલગ ગોઠવણી કરી શકીએ છીએ. યાદ શું રાખવાનું? ક્રમ મહત્વનો છે.
ચાલો હવે બીજા કોન્સેપ્ટ પર જઈએ અને જોઈએ કે આ ક્રમચયથી કઈ રીતે અલગ છે. હવે આપણે વાત કરીશું સંચયની.
જો ક્રમચય ગોઠવણી માટે હતું, તો સંચય ફક્ત અને ફક્ત પસંદગી એટલે કે સિલેક્શન માટે છે. સંચય એટલે વસ્તુઓ પસંદ કરવાની એવી રીત જ્યાં ક્રમનું કોઈ જ મહત્વ નથી. તમે કોને પહેલાં પસંદ કર્યો અને કોને પછી, એનાથી કોઈ ફરક નથી પડતો. બસ પસંદગી થઈ જવી જોઈએ. અને આને યાદ રાખવાની ટ્રીક પણ એટલી જ સિમ્પલ છે. Combination એટલે સિલેક્શન, સંચય એટલે પસંદગી. હવે જરા આના સૂત્ર પર નજર નાખો. આમાં જ આખો ભેદ છુપાયેલો છે. આ દેખાવમાં તો ક્રમચય જેવું જ છે, પણ ધ્યાનથી જુઓ, છેદમાં એક વધારાનું આર ફેક્ટોરિયલ છે. બસ આ નાનકડો ફેરફાર જ બધો જ જાદુ કરે છે. આ વધારાનો ભાગ શું કરે છે? એ બધી વધારાની ગોઠવણીઓને કાઢી નાખે છે, કારણ કે સંચયમાં આપણને ગોઠવણી સાથે કોઈ મતલબ જ નથી. ચાલો એ જ જૂનું ઉદાહરણ લઈએ. એ, બી અને સીમાંથી બે લોકોની ટીમ બનાવી છે. હવે વિચારો, જો હું એ અને બીની ટીમ બનાવું કે પછી બી અને એની ટીમ બનાવું, વાત તો એક જ છે, ખરું ને? ટીમ તો એ જ બે લોકોની રહી. અહીં ક્રમ મહત્વનો નથી, એટલા માટે આપણે ફક્ત ત્રણ જ અલગ અલગ ટીમો બનાવી શકીએ: એ, બી, બી, સી અને એ, સી. આગળ વધીએ એ પહેલાં એક નાનકડી વાત. જો તમને આ સમજૂતી ખરેખર ઉપયોગી લાગી રહી હોય, તો આવા જ બીજા કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે અમને અમારા સોશિયલ મીડિયા પર ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો, હવે આવીએ આજના સેશનના સૌથી મહત્વના ભાગ પર. હવે આપણે ક્રમચય અને સંચયની સામસામે સરખામણી કરીશું, જેથી આ કોન્સેપ્ટ તમારા મગજમાં કાયમ માટે છપાઈ જાય. આ એક સ્લાઇડ બધું જ કહી દે છે. જુઓ, ક્રમચયનો હેતુ છે ગોઠવણી, સંચયનો હેતુ છે પસંદગી. ક્રમચયમાં ક્રમ ખૂબ જ મહત્વનો છે, જ્યારે સંચયમાં ક્રમનું કોઈ જ મહત્વ નથી. સૌથી બેસ્ટ ઉદાહરણ જુઓ. તમારો એટીએમ પિન 1234 અને 4321, આ બંને અલગ અલગ પિન છે. અહીં ક્રમ મહત્વનો છે, એટલે આ ક્રમચય છે. પણ ક્રિકેટ ટીમમાં કોહલી અને રોહિતને સિલેક્ટ કરીએ તો એનાથી કોઈ ફરક નથી પડતો કે કોને પહેલાં સિલેક્ટ કર્યા. ટીમ તો એ જ રહેશે, એટલે આ સંચય છે. ચાલો, થિયરી તો બહુ સમજી લીધી. હવે એને પ્રેક્ટિકલી એપ્લાય કરવાનો સમય છે. પરીક્ષામાં કેવા દાખલા આવે છે એના પર એક નજર નાખીએ, જેથી તમારો કોન્ફિડન્સ એકદમ બૂસ્ટ થઈ જાય. તો પહેલો સવાલ, ગુજરાત શબ્દના અક્ષરોનો ઉપયોગ કરીને કુલ કેટલા શબ્દો બનાવી શકાય? જરા વિચારો, અહીં આપણે અક્ષરોની ગોઠવણી કરી રહ્યા છીએ કે પસંદગી? અરે ભાઈ, શબ્દો બનાવી રહ્યા છીએ, મતલબ કે અક્ષરોનો ક્રમ તો મહત્વનો જ છે. તો આ દાખલો કોનો થયો? ક્રમચયનો. અને સાચો જવાબ છે 5040. કઈ રીતે? ગુજરાત શબ્દમાં 7 અલગ અલગ અક્ષરો છે, તેથી એની કુલ ગોઠવણી થશે 7 ફેક્ટોરિયલ, જેનો જવાબ આવે 5040. હા, જો કોઈ અક્ષર રિપીટ થતો હોત તો ગણતરી થોડી બદલાઈ જાત, પણ એ પછી ક્યારેક સમજીશું. હવે બીજો સવાલ. 10 વિદ્યાર્થીઓના વર્ગમાંથી 3 વિદ્યાર્થીઓની એક સમિતિ બનાવવાની છે.
અહીં કીવર્ડ છે સમિતિ. સમિતિ બનાવવી એટલે શું? વિદ્યાર્થીઓની પસંદગી કરવી. અહીં ક્રમનું કોઈ મહત્વ નથી, માટે આ દાખલો છે સંચયનો. અને આનો જવાબ છે 120. અહીં આપણે સંચયના સૂત્રનો ઉપયોગ કરીશું, એટલે કે C of 10, 3. અને એની ગણતરી કરીએ એટલે આપણને જવાબ મળે કે 120 અલગ અલગ રીતે સમિતિ બનાવી શકાય છે. તો આશા રાખું છું કે હવે ક્રમચય અને સંચય વચ્ચેનો ભેદ તમારા માટે એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે. હવે એક સવાલ તમારા માટે. શું તમે એવું ઈચ્છો છો કે અમે GPSC અને ક્લાસ 3ની જૂની પરીક્ષાઓમાં પૂછાયેલા આવા દાખલાઓનું સોલ્યુશન લઈને આવીએ? અમને નીચે કમેન્ટ્સમાં અથવા અમારા સોશિયલ મીડિયા પર જરૂરથી જણાવજો. અમારા હેન્ડલ્સ ફરી એકવાર તમારી સ્ક્રીન પર છે. ભણતા રહો અને આગળ વધતા રહો.